નમસ્તે વહાલા દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું એવા કેટલાક ચમત્કારી ઝાડના અને છોડના મૂળ વિશે. આ મૂળને જો ઘરમાં રાખવામાં આવે અથવા તો તિજોરીમાં રાખવામાં આવે તો ક્યારેય પણ ઘરમાં પૈસાની તંગી થતી નથી અને ધન સમૃદ્ધિમાં વધારો થાય છે. આ મૂળ વિશે આપણે જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ વિભક્તિને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે તે વનસ્પતિના મૂળ વિશે જાણીએ. સૌથી પહેલાં શંખપુષ્પીનું મૂળ છે. શંખપુષ્પીના મૂળને રવિપુષ્ય નક્ષત્રમાં લઈને એને ચાંદીની ડબ્બીમાં રાખી ઘરની તિજોરીમાં રાખો. આવી રીતે આ ડબ્બીને તમે જો ઘરની તિજોરીમાં રાખશો તો ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. બહેડાનું મૂળ. પુષ્ય નક્ષત્ર હોય ત્યારે બહેડાના ઝાડનું મૂળ લાવીને અને તમે જ્યાં પૈસા મૂકતા હો એવા સ્થાન પર મૂકી દો. આવી રીતે જો પૈસા મૂકવાના સ્થાને બહેડાનું મૂળ મૂકવામાં આવે તો ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા નથી આવતી. આંકડાનું મૂળ. રવિપુષ્ય નક્ષત્ર હોય ત્યારે આંકડાનું મૂળ લાવીને તમારા જમણા હાથમાં પહેરો. આવી રીતે જો આંકડાનું મૂળ જમણા હાથમાં પહેરવામાં આવે તો આર્થિક સમૃદ્ધિમાં વધારો થાય છે. વટવૃક્ષના પાંદડા. મિત્રો, જ્યારે અશ્લેષા નક્ષત્ર હોય ત્યારે વટવૃક્ષના પાન લઈને અન્નના ભંડારમાં રાખો. આનાથી અન્નનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. આ સિવાય તમે ધન વૃદ્ધિ માટે વટવૃક્ષના તાજા પાંદડા તોડીને તે પાન ઉપર હળદરથી સ્વસ્તિક બનાવીને પુષ્ય નક્ષત્રમાં ઘરમાં રાખી શકો છો. હરસિંગારના બાંદા. મિત્રો, હરસિંગારના બાંદાને લાલ કપડામાં લપેટીને જો તિજોરીમાં રાખવામાં આવે તો પૈસામાં ચમત્કારિક રૂપે આવકમાં વધારો થવા માંડે છે. મિત્રો, તમને ખબર ના હોય કે બાંદો એટલે શું, તો તમને હું જણાવી દઉં કે કોઈ પણ વૃક્ષ હોય તેની અંદર બીજો છોડ સાથે સાથે તે વૃક્ષની અંદર ઉગેલો હોય તેને બાંદો કહેવામાં આવે છે.
તમે ઘણી વખત જોયું છે કે પીપળાનું ઝાડ હોય કે લીમડાનું ઝાડ હોય, તેની સાથે સાથે કોઈ બીજો છોડ પણ તેની અંદર ઉગેલો હોય છે. આવા છોડને બાંદો કહેવામાં આવે છે. તેવી જ રીતે હરસિંગારના આ બાંદાને તમે જો લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખશો તો પૈસાની આવકમાં ચમત્કારિક રીતે વધારો થવા માંડશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ માહિતી ગમી હોય તો મિત્રો આ વિડીયોને એક લાઈક જરૂર કરજો અને આવી માહિતી જાણવા માટે આપણી આ ચેનલ વિભક્તિને સબસ્ક્રાઈબ જરૂર કરજો.